D N T V, a leading local news channel of Vadodara.
Radhanpur ખાતેના હારીજ નગરના સેવાકીય સંગઠનો દ્વારા અબોલ શ્વાન માટે છસો કિલો લાડુ બનાવવામાં આવ્યા છે. રાધનપુર ખાતેના હારીજ ગામના જોગમાયા મિત્ર મંડળ દ્વારા સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે તેવા સમયે હારીજ ગામના જોગમાયા મિત્ર મંડળ દ્વારા અબોલા શ્વાન માટે છસો કિલોના લાડુ બનાવી શ્વાનોને ખવડાવવા માટેનું નક્કી કરવા બાદ મંડળના મિત્રો દ્વારા લાડુ બનાવવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. હારીજ જાસકા હાઈવે પર આવેલ ફાંટાવાડી જોગણીમાના સાનિધ્યમાં જોગમાયા મિત્ર મંડળના સેવાભાવી યુવાનો દ્વારા છેલ્લા બે વર્ષથી અબોલ શ્વાન માટે સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે ચાલુ વર્ષે પણ મંડળ દ્વારા દાતાઓના દાન થકી ફાળો એકત્રિત કરી છસો કિલોના અબોલ શ્વાન માટે લાડુ બનાવવાનું ઉમદા કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. વધુમાં જોગમાયા મિત્ર મંડળના સેવાભાવી યુવાન કનુભાઈ ઠાકોરના જણાવ્યા મુજબ અબોલ શ્વાન માટે લાડુ બનાવવા મુખ્ય દાન આપનાર ઠક્કર ધીરજલાલ હરગોવનદાસના હસ્તે તેમજ ભાવેશભાઈ જલાભાઈ, ગામની સર્વધર્મ પ્રેમી જનતા, મંદિરે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તો તેમજ સેવાના કાર્યમાં સહયોગ આપનારા દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો. જોગમાયા મિત્ર મંડળ દ્વારા ચાલુ વર્ષે પ્રથમ વખત દસ મણ, બીજી વખત વીસ મણ મળી કુલ મળી ત્રીસ મણ એટલે કે છસો કિલો જેટલા લાડુ બનાવ્યા બાદ શેરી, મહોલ્લા, સીમ વિસ્તાર તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અબોલ શ્વાનોને લાડુ ખવડાવવાની એક પ્રેરણાદાયી કાર્ય કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અમે આ કૂતરાઓના લાડવા માટે જહેમત ઉઠાવી છે, તો એની અંદર અમે આગલો રાઉન્ડ જે બનાવ્યો હતો તે દસ મણનો બનાવ્યો હતો. આ વખતે અમે વીસ મણનો બનાવ્યો છે અને દરેક હારીજની ધર્મપ્રેમી જનતાના સહયોગથી આ અમને ફાળો મળેલ છે, તો એના ઉપરથી અમે આ એક સેવા કાર્ય કરી રહ્યા છીએ. અને જોગમાયા મિત્ર મંડળનો ખૂબ ખૂબ આભાર, સર્વ ધર્મપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર. અને અમને જે ફાળો મળે છે એવો અવારનવાર બીજો પણ અમને ફાળો મળશે તો આગળનું પણ અમે કાર્ય સારું કરવા જઈ રહ્યા છીએ.